નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજના લેક્ચરની અંદર આપણે તરંગ પ્રકાશશાસ્ત્ર JEE special MCQ part 2 જોઈએ છીએ. યંગના બે સ્લિટના પ્રયોગમાં જ્યાં પથ તફાવત લેમડા છે તે બિંદુએ પ્રકાશની તીવ્રતા કે છે. જો પથ તફાવત લેમડા બાય 4 હોય તો તીવ્રતા કેટલી? તો મિત્રો, પથ તફાવત પરથી આપણે કળા તફાવત શોધીએ તો સૂત્ર છે phi is equal to 2 pi by lambda ગુણ્યા પથ તફાવત. પથ તફાવત લેમડા હોય તો કળા તફાવત કેટલા થાય? 2 પાઈ થાય. આપણે સૂત્ર છે મિત્રો, આઈ બરાબર I zero cos square phi by 2. Okay, તીવ્રતાનું સૂત્ર છે તો I zero cos square 2 pi by 2 cos pi, તીવ્રતા કે છે, માઇનસ વનનો સ્ક્વેર એટલે વન થાય, તો આઈ ઝીરો બરાબર કે આવ્યું. હવે એવું કહે છે કે પથ તફાવત લેમડા બાય 4 હોય તો તીવ્રતા કેટલી કેના સ્વરૂપમાં? તો મિત્રો, કળા તફાવત કેટલો આવશે? 2 pi by lambda, lambda by 4, pi by 2 આવશે. તો આઈ બરાબર I zero cos square phi pi by 2, pi by 2 cos square pi by 4 થઈ જશે. પાઈ બાય 2 મૂકો તો 4 pi by 4, pi by 4 એટલે 45, 1 upon root 2, 1 upon root 2 square I zero by 2. I બરાબર શું આવશે મિત્રો? K, K by 2, C answer આવશે. 14માં યંગના બે સ્લિટના પ્રયોગમાં મધ્યસ્થ અધિકતમની તીવ્રતા આઈ ઝીરો છે. બંને સ્લિટો વચ્ચેનું અંતર ડી બરાબર ફાઈવ લેમડા છે, જ્યાં લેમડા એ પ્રયોગમાં વપરાયેલ પ્રકાશની તરંગ લંબાઈ છે. કોઈ એક સ્લિટની સામે ડી બરાબર 10 ડી અંતરે રાખેલા પડદા પર તીવ્રતા કેટલી? તો મિત્રો, પથ તફાવતનું સૂત્ર છે R2 minus R1 sine theta બરાબર, અથવા બીજું શું આવશે મિત્રો? X D by D. તો એક્સ બરાબર મધ્યસ્થ લાખ માટે D by 2 into D, D બરાબર 10 ડી, તો ડી બાય 20, ડી બરાબર ફાઈવ લેમડાના છેદમાં 20, તો લેમડા બાય 4. લેમડા બરાબર મિત્રો ટુ પાઈ મૂકીએ તો pi by 2 sine theta pi by 2.
હવે આપણે તીવ્રતા જોઈએ, આઈ બરાબર I zero cos square phi by two. તો ફાઈ તો શું થયું મિત્રો? પાઈ બાય ટુ થયું, બરાબર? એટલે થીટા બરાબર 90. તો આઈ બરાબર શું થશે મિત્રો? Cos square pi by four, 45, 45 એટલે વન અપોન રૂટ ટુનો વર્ગ, વન અપોન ટુ, તો આઈ ઝીરો બાય ટુ, એટલે આવશે સી આન્સર આવશે. 15મું, એક સ્લીટની પહોળાઈ એ પર 5000 એંગસ્ટ્રોમ તરંગ લંબાઈનો પ્રકાશ આપાત કરવામાં આવે ત્યારે મળતા વિવર્તનમાં 30 અંશના ખૂણે પ્રથમ ન્યૂનતમ મળે છે. તો પ્રથમ ન્યૂનતમ માટે મિત્રો શું થાય? ડી સાઇન થીટા બરાબર એન લેમડા, એન બરાબર 1, તો ડી સાઇન 30 બરાબર લેમડા, સાઇન 30 વન હાફ, ડી બરાબર ટુ લેમડા થાય. તો પ્રથમ મહત્તમ કેટલા ખૂણે રચાય? તો પ્રથમ મહત્તમ માટે શું થાય? Two n plus one lambda by two, D બરાબર ટુ લેમડા સાઇન થીટા. પ્રથમ મહત્તમ માટે વન આવશે, three lambda by two, two lambda sine theta, lambda lambda cancel, sine theta બરાબર થ્રી બાય ફોર, તો થીટા બરાબર sine inverse 3 by 4. Okay, એટલે આન્સર શું આવશે? સી આવશે. બે સુસંબદ્ધ ઉદ્ગમોમાંથી ઉત્સર્જિત પ્રકાશની તીવ્રતાનો ગુણોત્તર એન છે અને I one by I two શું આવે મિત્રો? એન. તો તેમના વડે રચાતી વ્યતિકરણ ભાત માટે I maximum minus I minimum છેદમાં I maximum plus I minimum કેટલા? તો આના માટે આપણે કંપ વિસ્તાર મેળવીએ. કંપ વિસ્તાર છે ને મિત્રો, તીવ્રતાના વર્ગના સમપ્રમાણમાં હોય, તો વર્ગ કાઢી નાખો, સ્ક્વેર રૂટમાં એન બાય વન, યોગ કરો, યોગ વિયોગ, root n plus one root n minus one, square કરી નાખો, I one plus I two square, I one minus I two square. હમણાં સ્ક્વેર કરો, મને વિસ્તરણ કરીએ, n plus two root n plus one છેદમાં n minus two root n plus one. આ શું થયું મિત્રો? આઈ મેક્સિમમ થયું, આ છે I minimum, n plus two root n plus one, n minus two root n plus one. હવે પાછા વિયોગ યોગ કરીએ છીએ, તો I maximum minus I minimum છેદમાં I maximum plus I minimum, n plus two root n plus one, N plus two root n plus one minus શું આવશે? N minus two root n plus one છેદમાં n minus two root n plus one. તો અહીંયા શું આવશે? એન એન ઉડી જશે, વન વન ઉડી જશે, ફોર રૂટ એન આવશે. પછી અહીંયા ઉડી જશે, two n plus two, two root n છેદમાં એન પ્લસ વન. શું આવશે મિત્રો? આપણો આન્સર ડી આવશે. 17મો એમસીક્યુ મિત્રો, 0.02 સેમી પહોળાઈની એક સ્લીટ 60 સેમી કેન્દ્ર લંબાઈવાળા લેન્સની નજીક સ્લીટની સામે રાખેલ છે. આ સ્લીટને 5 ગુણ્યા 10ની માઇનસ 5 ઘાત સેમી તરંગ લંબાઈવાળા લંબરૂપે આપાત પ્રકાશના સમાંતર કિરણપુંજ વડે પ્રકાશિત કરેલી છે. તો વિવર્તન ભાત યાદ રાખજો. પ્રથમ અપ્રકાશિત શલાકા એટલે પ્રથમ ન્યૂનતમ થાય, તો ડી સાઇન થીટા બરાબર શું થાય મિત્રો? એમ લેમડા. પ્રથમ માટે એક લઈ લઈએ, સાઇન થીટા બરાબર લેમડા બાય ડી અને સાઇન થીટા બરાબર x by capital D. Okay, તો એક્સને કર્તા બનાવી જો lambda D by D. Lambda કેટલા છે મિત્રો? 5 ગુણ્યા 10ની માઇનસ 5 ઘાત. કેપિટલ ડી કેટલા છે? 60. ડી કેટલા છે? 2 ગુણ્યા 10ની માઇનસ 2 ઘાત સેમીની અંદર. તો આ કેટલા આવશે મિત્રો? 30, 5 તરી 15, 150, 10ની માઇનસ 3 ઘાત, તો 0.15 સેમી આવશે. એટલે આન્સર બી આવશે. જેની તીવ્રતાનો ગુણોત્તર આલ્ફા છે તેવા બે સુસંબદ્ધ ઉદ્ગમો માટે I maximum minus I minimum છેદમાં I maximum minus I minimum કેટલા? તો મિત્રો, આપણે હમણાં જોઈએ એ રીતે ગુણોત્તર I one by I two alpha. હવે એ વન સ્ક્વેર તીવ્રતા કંપ વિસ્તારના વર્ગના સમપ્રમાણમાં છે, એટલે આલ્ફા વર્ગ કાઢો એટલે વર્ગમૂળ રૂટ આલ્ફા, યોગ વિયોગ કરો, Root alpha plus one, root alpha minus one, બે બાજુ વર્ગ કરી દો, Alpha plus two root alpha plus one, alpha minus two root alpha plus one. આ છે મેક્સિમમ, આ છે આઈ મિનિમમ.
પછી આપણે હમણાં આગળ કર્યું એ રીતે યોગ વિયોગ કરીએ. અંશમાં આપણે શું કરીએ? વિયોગ છે, I maximum minus I minimum, છેદમાં I maximum plus I minimum. Alpha two root alpha plus one minus alpha minus two root alpha plus one, છેદમાં alpha plus two root alpha plus one. અહીંયા મિત્રો ભૂલ છે, ઉપર માઇનસ, અહીંયા પ્લસ આવશે, પ્લસ મેળવવાનું છે. તો આ ઉડી જશે, આ માઇનસ વન પ્લસ વન ઉડી જશે. ફોર રૂટ આલ્ફા, અહીંયા શું છે? ટુ આલ્ફા, વચ્ચેનું ઉડી જશે, પ્લસ ટુ, ટુ કોમન કાઢી નાખો. એટલે આપણે જે એન વાળો જવાબ હતો ને, એન માટે આવું કરેલું, એ જ આવશે બી જવાબ. આઈ અને ફોર I તીવ્રતાવાળા બે તરંગો સંપાત થાય છે ત્યારે મહત્તમ અને ન્યૂનતમ તીવ્રતાઓ અનુક્રમે ખાલી જગ્યા અને ખાલી જગ્યા. તો મિત્રો, મેક્સિમમ માટે શું છે ખબર છે? આપણું સૂત્ર છે, તો કોસ ફાઈ, ફાઈ ઝીરો લેવાનું. ક્યારે? મેક્સિમમ માટે. આઈ વન આઈ છે, આઈ ટુ ફોર I છે, two I into four I cos zero, cos zero એટલે એક. આ છે ફાઈ આઈ, આ ફોર I square એટલે two I, two I into two એટલે four I, five plus four I nine I, બરાબર? એટલે બીમાં નાઇન આઈ છે, સીમાં નાઇન આઈ છે, બેમાંથી એક આવશે. હવે મિનિમમ માટે I one plus I two plus two I one I two. Minimum માટે કોસ પાય આવે, પાય એટલે માઇનસ વન, એ માઇનસ આવી જશે. તો I plus four I, minus one એટલે માઇનસ આવી જશે, I into four I, five I, two into two I એટલે આ ફોર I, આ ફાઈવ આઈ એટલે આઈ થશે. આ જવાબ આવશે બી. યંગના ડબલ સ્લિટના પ્રયોગમાં બંને સ્લિટ વચ્ચેનું અંતર વધારીને ત્રણ ગણું કરવામાં આવે તો સ્લિટની પહોળાઈ કેટલી? Lambda D by D, B ચલે છે વન અપોન ડી અને બી ડેશ ચલે છે one upon D dash. B dash upon B is equal to શું થશે? D by D dash.
હવે આ જે છે ને, આ નવું અંતર એ કેટલું ગણવામાં આવે છે? ત્રણ ગણું, એટલે 3D. તો પહોળાઈ છે ને મિત્રો, ત્રીજા ભાગની થાય, 1/3 ગણી. આન્સર શું આવશે? ડી. યંગના ડબલ સ્લિટ વડે થતા વ્યતિકરણના પ્રયોગમાં બંને સ્લિટ સુસંબદ્ધ ઉદ્ગમ તરીકે વર્તે છે, જેમાંથી આવતા પ્રકાશનો કંપ વિસ્તાર એ અને તરંગ લંબાઈ લેમડા છે. બીજા યંગના ડબલ સ્લિટના પ્રયોગમાં બંને ઉદ્ગમો સુસંબદ્ધ નથી. એટલે સુસંબદ્ધ હોય તો મિત્રો શું થાય કે કંપ વિસ્તારના વર્ગનો સરવાળો, બરાબર? અસુસંબદ્ધ હોય સીધું I1 plus I2, બરાબર? પરંતુ કંપ વિસ્તાર એ અને તરંગ લંબાઈ લેમડા છે, તો પડદાના મધ્ય બિંદુએ પ્રથમ અને દ્વિતીય કિસ્સામાં મળતી તીવ્રતાનો ગુણોત્તર. તો પહેલા કિસ્સામાં તીવ્રતા શું મળે? મેક્સિમમ, સીધું A plus A whole square, okay? અને ટુ એનો વર્ગ એટલે ફોર એ સ્ક્વેર. અને બીજામાં આઈ મિનિમમ, સીધો સરવાળો એટલે એ પ્લસ એ. તો શું થાય મિત્રો? A square plus A square, I one plus I two એટલે ટુ એ સ્ક્વેર. તો આ બેનો ગુણોત્તર લેવો હોય તો four A square by two A square, બેના છેદમાં એક, ટુ જેમ વન. કારણ કે અસુસંબદ્ધ ઉદ્ગમ માટે માત્ર I one plus I two આવે. પહેલામાં I one plus I two, two square રૂટમાં I one I two cos phi આવશે. યંગના વ્યતિકરણના પ્રયોગમાં બે સાંકડી સ્લેટો વચ્ચેનું અંતર બમણું કરવામાં આવે. જો સલાકાઓ વચ્ચેનું અંતર પહેલાં જેટલું જ રાખવામાં આવે તો પડદા અને સ્લેટ વચ્ચેનું અંતર કેટલું હોવું જોઈએ? શલાકા વચ્ચેનું અંતર બમણું કરવામાં આવે, એક્સ બાર બરાબર લેમડા ડી બાય ડી. એટલે એક્સ બાર તો એટલું ને એટલું જ, બરાબર છે? પછી સાંકડી સ્લેટો વચ્ચેનું અંતર બમણું કરવામાં આવે, એટલે કે આ જે છે એ બમણું કરવામાં આવે, બરાબર? આ બંને સરખા છે, એક્સ બાર અને એક્સ બાર ડેશ. તો લેમડા ડી છેદમાં ડી ડેશ ડી અને લેમડા ડી ડેશ છેદમાં ડી ડેશ. તો લેમડા લેમડા ઉડી ગયા, ડી ડીના D, D dash. D dash શું છે મિત્રો? અંતર બમણું કરવામાં આવે, ડી બાય ટુ. તો D cross one half D dash શું થશે? ડી બાય ટુ થશે. આન્સર શું આવશે? બી આવશે. યંગના બે સ્લિટના પ્રયોગમાં જો બે સ્લિટ વચ્ચેનું અંતર ઘટાડી 1/3 ગણું કરવામાં આવે, એટલે શું કરવામાં આવે છે? ત્રીજા ભાગનું કરવામાં આવે. શલાકાની પહોળાઈ એન ગણી થતી હોય તો એન કેટલું? તો શલાકાની પહોળાઈનું સૂત્ર શું છે મિત્રો?
Beta lambda d by 2d અને beta dash is equal to lambda d છેદમાં ટુ ડી ડેશ. હવે બીટા ડેશ શું થાય? ટુ એન બીટા થાય છે, એન ગણું, lambda d two, d dash કેટલા થાય છે? ડી બાય થ્રી, ત્રીજા ભાગનું છે એટલે ડી બાય થ્રી થાય છે. તો થ્રી ઉપર લઈ જાઓ, એન બીટા, આ પાછું બીટા મૂકી દઈએ તો n beta dash is equal to three beta, sorry, n beta, તો આપણે બીટા બીટા કેન્સલ, તો એન બરાબર શું થાય? ત્રણ થાય. એ આન્સર આવશે. યંગના પ્રયોગની ગોઠવણીમાં 1.5 વક્રીભવનાંકવાળી કાચની પ્લેટ દાખલ કરવામાં આવે છે ત્યારે 6000 એંગસ્ટ્રોમ તરંગ લંબાઈના પ્રકાશથી મળતી વ્યતિકરણ ભાતની મધ્ય શલાકા 4 પરથી અપ્રકાશિત શલાકા સંપાત થાય છે, તો કાચની પ્લેટની જાડાઈ શોધો. ચોથી અપ્રકાશિત શલાકા માટે 2n minus 1 lambda by 2, તો ચાર વડે ગુણો, ચાર દુ આઠ, આઠ માઇનસ એક, સેવન લેમડા બાય ટુ. અને સ્લીટ મૂકવાથી, કાચની પ્લેટ મૂકવાથી રચાતો પથ તફાવત શું છે? R2 minus R1. તો શું આવે મિત્રો? Mu minus one into T, બરાબર? તો બે સરખાવી દો, mu minus one T seven lambda by two T seven lambda છેદમાં two mu minus one seven. Lambda કેટલું છે મિત્રો? 6000 એંગસ્ટ્રોમ, 6 ગુણ્યા 10ની માઇનસ 7 ઘાત. આ બે મ્યુ 1.5 માઇનસ એક એટલે 0.5, એટલે વન હાફ, તો 42 થાય. 42 ગુણ્યા 10ની માઇનસ 7 ઘાત, બરાબર? એક પોઈન્ટ કાપી નાખો, 4.2 ગુણ્યા 10ની માઇનસ 6 ઘાત મીટર. અદ્વિભૂત પ્રકાશ પોલેરાઇઝર પી પર આપાત થાય છે. ધારો કે પોલેરાઇઝર છે પી, પોલેરાઇઝરમાંથી નિર્ગમન પામતો પ્રકાશ એનાલાઇઝર એ પર આપાત થાય. તીવ્રતા આઈ છે તો અડધી થઈ જાય, આઈ બાય ટુ. ધારો કે એનાલાઇઝર પર આપાત થાય અને એમાંથી નિર્ગમન પામતો પ્રકાશની તીવ્રતા આઠમા ભાગની થાય છે, તો આઈ ટુ, આઈ વન. માલસનો નિયમ શું કહે છે મિત્રો? તો બંને વચ્ચેનો ખૂણો કેટલો? માલસનો નિયમ શું કહે છે? I two is equal to I one cos square theta. તો આઈ ટુ છે મિત્રો I by eight, I one I by two cos square theta. I cancel, two પર જાય, ટુ બાય એટ એટલે 1 by 4 cos square theta, cos theta બરાબર વન બાય ટુ. તો થીટા વન બાય ટુ કોસમાં ક્યાં થાય? તો 60 આગળ, એટલે થીટા બરાબર શું આવશે? 60 આવશે.
નેક્સ્ટ, એક ટુર્મેલિન પ્લેટ પર તલ ધ્રુવીભૂત પ્રકાશ આપાત થાય છે. ટુર્મેલિન પ્લેટની પ્રકાશિત અક્ષ સાથે તેના ઈ સદિશો 60નો ખૂણો રચે છે, તો પ્રકાશની પ્રારંભિક તીવ્રતા અને અંતિમ તીવ્રતાનો તફાવત ટકાવારીમાં કેટલો? તો આઈ બરાબર I zero cos square 60. Cos 60 એટલે શું થાય? One half. One હાફનો સ્ક્વેર એટલે 1/4, એટલે I zero by four. ટકાવારી મિત્રો આપણે જોવું હોય, આઈ ઝીરો બાય છેદમાં આઈ ઝીરો ગુણ્યા 100%. તો I zero I zero by four છેદમાં આઈ ઝીરો, લસા લ્યો three I zero by four છેદમાં આઈ ઝીરો ગુણ્યા 100%. 3/4, 0.75 થાય, ભાગ્યા 100 એટલે 75% આવશે. બી આન્સર. તો મિત્રો, આ આપણે તરંગ પ્રકાશશાસ્ત્ર, બરાબર, એના જેડબલઈના સ્પેશિયલ એમસીક્યુ આપણે ઘણા બધા આવરી લીધા છે. હજી પણ મિત્રો આપણે અપડેશનની અંદર આપણે ન્યુમેરિકલ એમસીક્યુ જોઈશું. તો મિત્રો, આ ખૂબ અગત્યનું ચેપ્ટર તરંગ પ્રકાશશાસ્ત્રના એમસીક્યુ પૂર્ણ થાય છે. આશા રાખીએ છીએ કે જેડબલઈ NEET માટે આપણને ખૂબ ઉપયોગી નીવડે. Thank you મિત્રો.